હેલો ફ્રેન્ડ, આજ ફરી એકવાર માત્ર ચાલીસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ ભરીને મારુતિ સુઝુકીની ડિમાન્ડવાળી કાર એટલે કે WAGNOR લઈ જાઓ. બે હજાર અઢારનું મોડેલ છે, VXI વેરિયન્ટ છે, પેટ્રોલ પ્લસ સિક્વન્સ CNG છે અને હા, સાથે સિલેક્ટેડ નંબર પણ છે, ચારસો એક નંબર, અને ચાવી પણ બે છે. ગાડીનો થ્રી સિક્સટી ડિગ્રીમાં લુક તમે જોઈ શકો છો. આખી ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં છે, કંપની કન્ડિશનમાં કલર પણ છે. ગાડીમાં કોઈ પાર્ટ ચેન્જ નથી, બધા આખી કંપની કન્ડિશનમાં કાર છે, તમે જોઈ શકો છો. અંદરનો આખે આખો ઇન્ટિરિયર લુક જોઈ શકો છો તમે. એક હથ્થું ચાલેલી છે, એકદમ નીટ એન્ડ ક્લીન કાર, સાચવેલી કાર જોઈ શકો છો. બાકી ગાડી વાયરથી લઈને ટાયર સુધી ઝીરો ઝીરો. અને જો કારની વધારાની પ્રાઇસ અને ડિટેલ નીચે કેપ્શનમાં આપેલી જ છે. લોનની સુવિધા પણ અવેલેબલ છે. અને તમારે પણ જો આવી જ રીતે ઘર ઘરાવ કારની પોસ્ટ જોવી હોય તો આપણું ઇન્સ્ટાગ્રામ પેજથી ફોલો ન કર્યું હોય તો ફોલો કરી લેજો.